અમદાવાદ શહેરમાં રવિશંકર રાવળ કલાભવન ખાતે ચિત્રકાર પ્રશાંત પટેલના ચિત્રોનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. નર્ત નામે યોજવામાં આવેલા આ ચિત્ર પ્રદર્શનમાં ચિત્રકાર દ્વારા સંગીત અને નૃત્યને લઈને પોતાની પીંછીઓ દ્વારા ચિત્રો કંડારવામાં આવ્યા હતા, જેમાં સૂરની સાથે ઉદ્ભવતા કુદરતી સંગીતના સાત સૂર સાથે પ્રકૃતિના રંગોનું મિશ્રણ કરવામાં આવ્યું હતું અને શિવના નાદ બ્રહ્મની ઉપાસનાને ચિત્રમાં ઢાળવાની કોશિશ કરવામાં આવી હોવાનું ચિત્રકાર પ્રશાંત પટેલે જણાવ્યું હતું.
માછલી કાયમ માટે નૃત્ય કરતી હોય છે. પ્રેમના પ્રતીક અથવા ભક્તિના પ્રતીક તરીકે મેં કમળો મૂકેલા છે, ચંદ્ર મૂકેલો છે. આ રીતે જુદા જુદા ફોર્મ દ્વારા મેં ચિત્રોના કમ્પોઝિશન કરેલા છે અને દરેક ચિત્રની અંદર કલર સ્કીમો જુદી જુદી થાય અને કમ્પોઝિશન જુદું થાય એવો મેં કરવા પ્રયત્ન કરેલો છે. ચિત્રની અંદર મેં નૃત્ય રજૂ કરેલું છે અને નૃત્યની અંદર એક વસ્તુ એવી હોય છે કે ગુરુ પરંપરા જે હોય છે ને એ બહુ જળવાયેલી છે. અમે ચિત્રકારો છીએ પણ ગુરુને વંદન કરવાનું તો સંકોચ અનુભવીએ છીએ, પણ નૃત્યની અંદર કે સંગીત કલાની અંદર ગુરુભાવ આજે પણ રહેલો છે. એટલે મને પોતાને એક ડિસિપ્લિન ગમતી હોય છે અને આ મેં સ્કૂલમાં પણ જોયેલું કે સંગીતવાળા જે બાળકો છે એના સંગીત ટીચરને એટલો બધો રિસ્પેક્ટ આપતા હોય કે આપણને એમ થાય કે આપણા બાળકો આપણે આટલું બધું પ્રેમ આપવા છતાં રિસ્પેક્ટ નથી આપતા. તો નૃત્યની અંદર કે નાટ્યની અંદર ગુરુભાવપણું જે અત્યારે જે આપણી ભારતીય સંસ્કૃતિ છે ને એ જળવાયેલી છે.